કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. મિત્રો, યુટ્યુબ નવા નવા અપડેટ લાવતું જ હોય છે અને આ વખતે 9 નવા અપડેટ આવેલા છે, તો આપણે આ નવા 9 અપડેટ વિશે ડિટેલમાં વાત કરીશું. તમે જોઈ શકો છો, યુટ્યુબ દ્વારા 9 અપડેટ આવ્યા છે અને ખૂબ જ ઉપયોગી છે મિત્રો. જેમાં આપણને પહેલાં જ નંબરનું અપડેટ જોવા મળે છે, VEO is coming to dream screen. આ અપડેટ ખાસ કામનું છે, કેમ કે અત્યાર સુધી આપણે બીજી વેબસાઇટોથી એઆઈ જનરેટ વિડીયો બનાવતા હતા અને ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય તેની પણ ચિંતા રહેતી, પણ હવે યુટ્યુબ પોતે જનરેટ કરીને આપશે વિડીયો. તમે જોઈ શકો છો કે તમારે આ રીતે હવે ક્રિએટ વિડીયોમાં જવાનું છે. બસ અહીં ખાલી તમારે લખી દેવાનું છે જેવું તમારે બેકગ્રાઉન્ડ જોતું હોય તે. લખ્યા પછી યુટ્યુબ ઓટોમેટિક તમને બેકગ્રાઉન્ડ આપશે. પછી તમારે જે બેકગ્રાઉન્ડ જોતું હોય તે બેકગ્રાઉન્ડ તમે રાખી શકો છો તમારા શોર્ટ્સ વિડીયોમાં. હવે બીજા નંબરનું અપડેટ છે ઇન્સ્પિરેશન. હવે આમાં તમારે કોઈ પણ પ્રકારનો વિડીયો બનાવવો છે તો ખાલી તમે લખશો એટલે તમે થંબનેલ સહિત આખી સ્ક્રિપ્ટ લખીને આપી દેશે. હવે ત્રીજા નંબરની અપડેટની વાત કરીએ તો તેનું નામ છે કમ્યુનિટીઝ. કમ્યુનિટી ટેબમાં અત્યાર સુધી એવું હતું કે જે ચેનલનો માલિક હોય તે જ અત્યાર સુધી કમ્યુનિટી ટેબમાં પોસ્ટ કરી શકતો, પણ હવે ચેનલનો માલિક જેને અલાઉડ કરશે તે પણ કમ્યુનિટી ટેબમાં પોસ્ટ કરી શકશે. માની લો કે હું કોઈ પણ મારા સબસ્ક્રાઈબરને અલાઉડ કરીશ તો તે પણ મારી કમ્યુનિટી ટેબમાં પોસ્ટ કરી શકશે. એનાથી આગળ આપણે જોઈએ તો ચોથા નંબરનું છે કોમ્યુનિટી હબ. કોમ્યુનિટી હબથી એ થશે કે કોણ વધારે તમારી ચેનલ ઉપર કોમેન્ટ કરે છે તે બધી કોમેન્ટ હાઇલાઇટ થઈ જશે. તેથી તમને ખબર પડી જશે કે આ આપણા સબસ્ક્રાઈબર સૌથી વધુ કોમેન્ટ કરે છે અને સારી કોમેન્ટ કરે છે. તેથી તમે તેને સર્ચ કરી શકશો. એક આખું આ પ્રકારનું સેક્શન આવી જશે અને તમને ખબર પડી જશે કે સૌથી પહેલાં કોને રિપ્લાય આપવો અથવા તો કોણ આપણી ચેનલ સાથે સૌથી વધારે જોડાયેલા છે. એટલે કે મિત્રો, આ અપડેટ પણ ખૂબ કામનું છે. હવે મિત્રો, પાંચમું અપડેટ છે ઓટો ડબિંગ. તો આ અપડેટ એવું કામ કરશે કે મિત્રો, માની લો કે હું ગુજરાતીમાં વિડીયો બનાવું છું અને કોઈને તે વિડીયો હિન્દીમાં જોવો હોય તો તે ઓટો ડબિંગના માધ્યમથી અંદર એક ઓપ્શન આવશે કે તે લેંગ્વેજ સિલેક્ટ કરી શકશે. તે લેંગ્વેજ સિલેક્ટ કરી લેશે એટલે ભલે હું ગુજરાતીમાં બોલું છું પણ તેને હિન્દી સંભળાશે. માની લો કે કોઈ અંગ્રેજીવાળો સિલેક્ટ કરશે તો તેને અંગ્રેજી સંભળાશે. એટલે કે લગભગ દેશની લેંગ્વેજ આમાં એડ કરી દેવામાં આવશે. અત્યારે 6 થી 7 લેંગ્વેજ એડ કરી દેવામાં આવી છે અને ધીરે ધીરે બધી જ લેંગ્વેજ એડ કરી દેવામાં આવશે. તમે ગમે તે ભાષામાં વિડીયો બનાવતા હોય પણ તેને ઓડિયન્સ જે ભાષામાં સાંભળવા માંગતી હશે તે ભાષામાં સાંભળી શકશે. એટલે મિત્રો, ચેનલનો પણ ગ્રોથ થશે. અત્યાર સુધી આપણે ગુજરાતીમાં વિડીયો બનાવતા હતા તો આપણો વિડીયો ફક્ત ગુજરાતી જ જોઈ શકતા હતા, પણ હવે કોઈ અંગ્રેજીવાળાને કે કોઈ હિન્દીવાળાને આપણો વિડીયો જોવો હોય છે તો તે ઓટો ડબિંગના માધ્યમથી તે લેંગ્વેજ સિલેક્ટ કરી તે તેની ભાષામાં જોઈ શકશે. હવે મિત્રો, જે છઠ્ઠા નંબરનું અપડેટ છે તેનાથી નાના ક્રિએટરોને ખૂબ ફાયદો થશે, જેનું નામ છે હાઇપ. આ અપડેટની વાત કરીએ તો તમને ખબર જ છે કે એક ટ્રેન્ડિંગ ટેબ આવે છે જેમાં ટ્રેન્ડિંગમાં વિડીયો આવે છે. કોઈ પણ વિડીયોમાં સૌથી વધુ વ્યૂ આવતા તો તે વિડીયો ટ્રેન્ડિંગમાં આવતા.
જે વિડીયો સૌથી વધારે વાયરલ થતા તેને યુટ્યુબ ટ્રેન્ડિંગમાં મૂકતું, જેમાં આપણને મોટા ક્રિએટરોના વિડીયો જોવા મળે છે, કેમ કે તેમાં સૌથી વધુ વ્યૂ આવતા અને તે વિડીયો બધા જ ટ્રેન્ડિંગમાં આવતા. પણ નાના ક્રિએટરના વિડીયો ખૂબ ઓછા આવે છે, કારણ કે તેમાં વધુ વ્યૂ આવતા નથી, એટલે તે વિડીયો ટ્રેન્ડિંગમાં આવતા નથી. પણ આ હાઇપ નામનું ટેબ તે નાના ક્રિએટરો માટે ખૂબ કામ કરશે. પણ આની અંદર લખ્યું પણ છે કે સ્મોલ ટુ મીડિયમ, એટલે નાનાથી લઈને 100, 200, 500 સબસ્ક્રાઈબરથી લઈને 5 લાખ સુધી કે 7-8 લાખ સબસ્ક્રાઈબર હશે તેને આ ખૂબ ઉપયોગી થશે. કેમ કે યુટ્યુબ જે 1 મિલિયનથી ઉપર સબસ્ક્રાઈબર છે તેને મોટા ક્રિએટર માને છે, પણ તેની નજરમાં આપણે બધા નાના ક્રિએટર છીએ જેટલા પણ 1 મિલિયનની અંદર છે, એટલે કે 100, 200, 500 સબસ્ક્રાઈબરવાળા બધા લોકોને ફાયદો થશે. હાઇપ નામનું ઓપ્શન, જે રીતે આપણે વિડીયોમાં લાઇક કરીએ છીએ તે રીતે એક હાઇપ નામનું ઓપ્શન આવશે અને તમારે તમારા ચેનલની ઓડિયન્સને કહેવાનું રહેશે કે હાઇપ આપજો, એટલે કે જે પણ વ્યૂઅર આપણને હાઇપ આપશે તેના આપણને પોઈન્ટ મળશે અને એ પોઈન્ટ એક યુટ્યુબનું અલગથી સેક્શન આવશે. જેમ ટ્રેન્ડિંગ ટેબ છે તેવી રીતે આ હાઇપ નામનું ટેબ આવશે. તેની અંદર જેને સૌથી વધારે પોઈન્ટ મળશે તેનું એક લીડર બોર્ડ બનશે. હવે માની લો કે આપણે કોઈ પણ પ્રકારની ગેમ રમતા હોય અને તેની અંદર તમને ખબર જ છે કે 1થી 10 નંબરના જે પ્લેયર હોય છે તેને તેમાં રેન્ક આપવામાં આવે છે કે આ પહેલા નંબર પર, આ બીજા નંબર પર કે આ ત્રીજા નંબર પર. એ જ રીતે લીડર બોર્ડ બનશે અને ત્યાં તમારો સ્કોર નક્કી થશે. હાઇપ આપશે તેની અંદર તમને પોઈન્ટ આપવામાં આવશે. એક હાઇપ બરાબર યુટ્યુબે જે પોઈન્ટ નક્કી કર્યા છે તે પોઈન્ટ મળશે. હવે તેમાં જેને સૌથી વધુ હાઇપ આવશે તેનો વિડીયો હાઇપ નામના સેક્શનમાં જશે અને તે લીડર બોર્ડમાં સામેલ થશે, જેનાથી વ્યૂમાં પણ વધારો થશે અને સબસ્ક્રાઈબરમાં પણ વધારો થશે. એટલે આ 6 નંબરના અપડેટથી નાના ક્રિએટરોને ખૂબ ફાયદો થશે. હવે મિત્રો, 7 નંબરનું અપડેટ છે યુટ્યુબ શોપિંગ. આમાં તો મિત્રો માની લ્યો કે તમે કોઈ પણ પ્રકારનું ઓનલાઈન સેલિંગ કરો છો કે તમે ઓનલાઈન સેલર છો તો તમને યુટ્યુબથી બેનિફિટ મળશે કે તમે લોંગ વિડીયો બનાવો કે શોર્ટ્સ વિડીયો બનાવો, તેમાં તમને શોપિંગનું ઓપ્શન મળે છે. ત્યાં તમે તમારા પ્રોડક્ટને એડ કરી અને તેનું વેચાણ કરી અને તમે સારા એવા પૈસા કમાઈ શકો છો. એટલે કે તમે એક પ્રકારનું અહીં બિઝનેસ કરી શકો છો. તો આ જે લોકો બિઝનેસ કરે છે તેના માટે ઉપયોગી છે. હવે આઠમા અપડેટની વાત કરીએ તો તેનું નામ છે ગિફ્ટ પ્રોવાઈડ બાય જ્વેલ્સ. તમને યાદ હોય તો ટિકટોકમાં બધા ગિફ્ટ આપતા અને તેના પૈસા મળતા, તેવી જ રીતે યુટ્યુબ ચાલુ કરવા જઈ રહ્યું છે. તે કેમાં મળશે તો આના માટે તમારે લાઈવ કરવાનું રહેશે, એટલે લોકો તમને ગિફ્ટ આપી શકશે અને 10, 20, 30 એવી રીતે ગિફ્ટની રેટ હશે અને લોકોને જો તમારો વિડીયો ગમશે તો તે તમને ગિફ્ટ આપશે. હવે મિત્રો, છેલ્લું અને 9 નંબરનું અપડેટ છે stand out on the big screen.
સૌથી મોટું અપડેટ છે અને આ અપડેટની વાત કરીએ તો માની લો કે તમે કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવો છો અને તમે તેના અલગ અલગ એપિસોડ બનાવો છો, તો તમારા એપિસોડ પણ સિરિયલની જેમ દેખાશે અને એ પણ ટીવીમાં. હવે જેમ કે આજના જમાનામાં લોકોના ઘરે ઘરે ટીવી છે અને તેમાં પણ લોકો યુટ્યુબ જોવે છે, એટલે કે ટીવીમાં પણ યુટ્યુબ ચાલે છે. તો હવે શું થશે કે માની લ્યો કે હવે અહીંયા તમે કોઈ પણ સિરીઝ બનાવો છો કે એપિસોડ બનાવો છો, તેના તમે 4-5 એપિસોડ બનાવ્યા, તો તમે તેને એક પ્રકારે કસ્ટમાઇઝ કરી શકો છો. એનાથી શું થશે કે અહીંયા તમને ઓપ્શન મળશે કે એપિસોડ, હવે તેના પર ક્લિક કરીને તમારા બધા જ એપિસોડ જોઈ શકશે, એટલે કે ઓટોમેટિક યુટ્યુબ બતાડશે. તમે સિરીઝ બનાવીને રાખશો તો ટીવી યુઝરને ઓટોમેટિક તમારી સિરીઝ દેખાડશે. હવે માની લો કે તમે કોઈ પણ એપિસોડ બનાવો છો તો તેને એક જગ્યાએ કસ્ટમાઇઝ કરીને રાખશો, જેનાથી યુટ્યુબ ટીવી યુઝરને સૌથી વધુ દેખાડશે. એવામાં જો સૌથી વધુ વિડીયો જોવાશે તો ચેનલનો પણ ગ્રોથ થશે અને વ્યૂ અને સબસ્ક્રાઈબરમાં પણ વધારો થશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે.